કે શું કહેવાય એટલે અહીંયા? અહીંયા હાલો ન કહેવાય ને એવું બોલાય ને, શું કહેવાય? હા, અહીંયા હાલો ન બોલાય. ક્યાં છે ઝડપ? આમાં બહુ હોય ગુનામાં, પણ અત્યારે નથી. આ ગુનામાં જ બહુ હોય ઝડપ, આમાં જ હોય બહુ. તો જો આ દરવાજા કંઈક આવી રીતના દરવાજા છે, તો એ દરવાજામાં આપણે નીચે ઉતરી ધીરે ધીરે દરવાજામાં બતાવી તમને. તો અત્યારે દરવાજામાં તો જો ઉતરવું આવી રીતે કંઈક છે બધું ઉતરવાનું. જો તો નીચે આવી ગયા છે અને હવે ડેમે જઈ એને લઈને આપણે આવ્યા હતા.
તૈયાર થઈને બેઠો છું અહીંયા.
હા, જો આ ક્યારનો આ તૈયાર થઈને બેઠો છે, હવે મારે જવું છે.
બેઠો કરું ને રીલો બનાવો, હવે ઘર ભેગા થઈ હાલો ની.
હા, હેલો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો ફેમિલી, તમને બધાને પહેલાં તો ગુડ ઇવનિંગ અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો હાર્દિક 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 સ્વાગત છે. અને કાલનો પ્રેન્ક વિડીયો જોયો કે અને ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું લિંક, તો ત્યાંથી લઈને જોઈ શકો, કારણ કે પ્રેન્ક વિડીયો મસ્ત છે, કોમેડી છે, જે અમારા ભાણાનો બનાવેલો છે, જે કોઈ કોમેડી વિડીયો બનાવે છે. તો મેં એની સાથે પ્રેન્ક કોલ કર્યો હતો અને પ્રેન્ક વિડીયો બનાવ્યો, અને તમે ન જોયો તો ખાસ કરીને જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી છે. અને તમે વિચાર કરતા હશો કે આપણે અત્યારે ક્યાં આવેલા છીએ, તો આખા બ્લોગ જોઈ રાખો, બનાવી રાખો, તો તમને ખબર પડશે કે આપણે ક્યાં છે. અને છતાં પણ હું તમને કહી દઉં છું કે અત્યારે આપણે ક્યાં છીએ. તો પહેલાં તો તમને બતાવો કે મારી સાથે કોણ છે. જો આ મિત્ર, તો ફ્રેન્ડ પરેશ, જો કે તમે ઘણા વિડીયોમાં આગળમાં બધામાં જોયેલ જ છે. તો અમે અત્યારે આવ્યા હતા અમારા જ ગામમાં ડેમે. હા, ડેમે. જો તમને હું બતાવું, કારણ કે એમાં એવું છે ફેમિલી કે ઘણા દિવસથી મને પ્લાન હતો કે અહીંયા આવવું છે ને બ્લોગ ઉતારવો, કારણ કે અહીંયા અમે નાના હતા ને ત્યારે અમે બહુ અહીંયા આવતા અને રમવા કરવાનું, મતલબ ડેમ બહુ મોટો છે, જો કે એ અમારા ગામમાં વિશાળ ડેમ છે, આજુબાજુમાં ક્યાંય નથી. તો તમને આખો પૂરો ફૂલ ડેમ બતાવી દઈશું અને બધી એની જાણકારી તમને આપીશું. તો ખાસ કરીને બના રહેજો આપણા બ્લોગમાં. તો અહીંથી જુઓ કે ડેમ છે આવી રીતનું, અને અત્યારે તો પાણી બાણી ન હોય એટલે કોરો હોય કેમ કે તો ઉનાળામાં તો હું અત્યારે તો આપણને પાણી નથી મળતું તો અહીંયા ક્યાંથી મળે?
ઉનાળામાં કોરો હોય.
ને કંઈક આવી રીતનો ઉપરનો નીચેનો નજારો છે. જો કોકે પંખીડા ઉડાડ્યા છે. તો આવી રીતે કંઈક છે. જો નીચે આ ઝાડા પડી ગયા લાગે, નકર તો અહીંયા બહુ ઝાડ હતું. હું ઘણા વર્ષો પછી આવ્યો છું, ઘણા વર્ષોથી. હા, નીચે જઈએ હાલો. તો ઘણો ટાઈમ થઈ ગયો હું તો આવ્યો નથી, પણ આજે હું સ્પેશિયલ અહીંયા ફ્રી હતા ને આજે હું કહું જાવું ને પરેશને રજા હતી તો પરેશને કહું હાલ આપણે બે જતા હોઈએ. સોરી એન્ડ કે શું કહેવાય એટલે અહીંયા? અહીંયા હાલો ન કહેવાય ને એવું બોલાય ને, શું કહેવાય? હા, અહીંયા હાલો ન બોલાય એવું કહે બધા. તો જો અહીંથી ઉતરી જાય અને કેમ ન કહેવાય ખબર નહીં, પણ તો એ જાણી લેશું આપણે. ક્યાં છે? આવી રીતે કંઈક બાવળિયા છે, પણ ઉતરે એવું છે એની બધી રીતે અડાવરથી અમે આટ મારી છે ને અમે શું છે રીલ શૂટ કરવાની હતી એટલા માટે ખાસ તો આવ્યા હતા. અને બ્લોગ એ સાથોસાથ ઉતારી લો, બાકી કરવાનો તો પ્રેન્ક કોલ આજે પણ મારા ફ્રેન્ડ સાથે, પણ હું કહું પછી નિરાંતે એટલે તું અહીંથી ઉતરો, આમાં કેમ ઉતરવું? આવી રીતે કંઈક છે બધું ઉતરવાનું.
જો તો નીચે આવી ગયા છે અને હવે ડેમે જઈ ડેમના દરવાજે તમને બતાવીને નીચેથી બતાવી કે ડેમ કેવો લાગે છે અને ઉપરથી કેવો લાગે છે. તો અહીંયા જો વરસાદ આવે ને તો અહીંયા બધું પાણી ભરેલું હોય, કાં કિન્નરી બધી ફૂલ હોય. ત્યારે તો કોરું હોય એટલે શું હોય, બાકી તો એના વરસાદ હોય તો આખો ડેમ ભરેલો હોય અહીંથી. તો અત્યારે જો એટલું પાણી છે આમાં, તો શું છે કે અત્યારમાં કંઈ ઉનાળામાં તો કંઈ હોય નહીં. અને અહીંથી ઉપરથી જો આવો કંઈક નીચેનો નજારો છે, નીચેથી ઉપરનો. આ ડેમ હમણાં ઊંચો કર્યો લાગે.
હા,
આ ઉપર સણેલો છે ને હમણાં. હા, ઉપરથી કંઈક ડેમ નીચે ટૂંકો હતો મતલબમાં. તો જો આવી રીતે કંઈક સણેલો છે. આ ઉપર પાળ બધા તમને જો ઝૂમ કરીને બતાવું. ઉપર સિમેન્ટની જે પાળ છે એના ઉપરથી બનાવેલો છે. કારણ કે આગળના તમને વિડીયોમાં બતાવ્યું હતું, આપણે જે નેરના રસ્તેથી જે ચાલીને દુકાને જઈએ છીએ ત્યાંથી, તો ત્યાં જે નેર છે ત્યાં ભૂંગળા નાખેલા છે ને, એ પાણી અહીંથી લઈને એ બધું ત્યાંથી પાછળથી ડાયરેક્ટ ત્યાં આવવાનું છે. તો એ બધું ત્યાં ભૂંગળા નાખેલા છે એટલા માટે ડેમ ઊંચો કરવો પડે એમ હતો, કારણ કે પાણી જગ્યા રોકતું હતું એટલે. અહીંયા પહેલાં હતા ત્યારે કાસબા બહુ હતો, અત્યારે કાસબા નથી અહીંયા. હાલે નીચે તો અત્યારે આવું છે બધું, માછલી બાછલી હોય આમાં તો. પેલા હોય કે શું કહેવાય, જળહા જળહા પણ અત્યારે તો ન હોય, પાણી હોય તો હોય ને, અત્યારે તો શું હોય. તો કોરો ડેમ છે કે આવી રીતનું. હવે સામે આપણે દરવાજા છે, ત્યાં જવાનું છે દરવાજે અને જોવાનું છે. દરવાજામાં અત્યારે તો કોરું, બાકી પાણી આવે ત્યારે દરવાજા ખોલી નાખેલા હોય અને ખોલેલા હોય એટલે એમાંથી પાણી આવે. તો અહીંયા બધું શું છે, અહીંયા બધા કપડાં બપડા ધોવા આવે એવું બધું છે. અત્યારે આ ગુનો કહેવાય, ગુનો ક્યાં છે, ક્યાં છે જળહપ? આમાં બહુ હોય ગુનામાં, પણ અત્યારે નથી. આ ગુનામાં જ બહુ હોય જળહપ, આમાં જ હોય બહુ. નાના હતા ત્યારે બહુ આવ્યા અહીંયા નાવા. આ ગુનામાં બહુ ગુનો ઊંડો હશે બહુ ને અહીંયા જળહાપનું પ્રમાણ બહુ વધારે હોય, પણ અત્યારે નથી. અત્યારે દરવાજા બાજુ જઈએ આપણે, દરવાજા તમને તો જો આ દરવાજા કંઈક આવી રીતના દરવાજા છે. તો એ દરવાજામાં આપણે નીચે ઉતરી ધીરે ધીરે દરવાજામાં બતાવી તમને. તો અત્યારે દરવાજામાં તો જો સામે દેખાય દરવાજાના બારણા છે, ઝૂમ કરીને બતાવો તમને, અંધારું છે પણ. ને અત્યારે પીણા છે એ પાણા છે, પાણા પણ અહીંયા નાખી દીધા હશે એમાં પાણા.
અંદર કોઈ ના ખાવે.
એ તો અહીંયા બધા શું છે, વરસાદનું પાણી બાણી એના માટેના પાણા છે. અને આ બાજુના દરવાજામાં જોઈએ તો અહીંયા શું છે, અહીંયા કઈ નથી. આ કોરો છે કેમ? અહીંથી ઉપરથી પાઇટ કહેવાય, પાઇટ કહેવાય ને, પડ તુનીલા. હા, તું સડી ગયો, મારે હવે એમાં કેમ ચડું? હું ઓલી બાજુથી આવી જાઉં. પાઇટ કહેવાય, પાઇટ આને કે ગુનો કહેવાય, ગુનો કહેવાય પાઇટ? હે પાઇટ એટલે બધા કાપી નાખ્યા, નકર એના પીપળાના હતા બધા મોટા હતા, કાપી નાખેલા છે.
અને અહીંયા ગુનો હતો, અહીંયા નાવાનું બધું. પણ અહીંયા વરસાદ આવે ને ત્યારે પાણી ખૂબ ફૂલ ભરાઈ જાય. તો જો કે ચોમાસું આવશે એટલે આપણે બ્લોગ ફરી વાર અહીંથી બનાવશું અને તમને બતાવશું, મજા આવે એવું છે. તો ક્યારેક વરસાદ આવે ત્યારે તમને હવે ચોમાસું શરૂ થવાનું જ છે, તો જ્યારે પાણી આવશે ત્યારે તમને બતાવ્યું. તો માથેથી આપણે અહીંયા ઊભા ને અત્યારે તો ઉપર નીચે જે દેખાય ને તમને અહીંયા સુધી, ત્યાંથી લઈને બધું ઉપરથી પાણી જતું હોય ને એ બધું જ આવજો. પણ પહેલાં આપણું બુલેટ જો સામું પડ્યું છે, જો સામું બુલેટ દેખાય છે આપણું. અને હવે કાંઈ નહીં, આપણે હવે જવું છે. પહેલાં તમારે રીલ શૂટ કરવું છે, પણ ઉપરથી રીલ શૂટ કરવાની છે, કારણ કે લોકેશન ઉપરથી બેસ્ટ આવે છે એવું છે. તો પરેશ કંઈક વાત કરે છે ઓલા ભાઈ અરે ઉપર, તો હું કહું આપણે બ્લોગ ઉતારી લઈને અહીંયા મારે જળહાપ ગોતું છે નીચે, પણ અત્યારે જળહાપ નથી દેખાતો, નકર અહીંયા જળહાપનું પ્રમાણ બહુ વધારે છે. અને જો અત્યારે મોટર નાખેલી છે, કારણ કે પાણીનું પ્રમાણ અત્યારે ગરમીના લીધે ઓછું છે, તો પાણી કંઈ મળતું છે નહીં. તો માણસો બિચારા શું કરે, અહીંથી વાપરવાનું પાણી લેવું પડે છે, ક્યાં સુધી રહે ક્યાં સુધી પાણી અહીંથી મોટર નાખીને લે છે, ભૂંગળી નાખેલી છે એવું છે. તો કંઈ નહીં ફેમિલી, હવે આપણે થંબલાઈન માટે પહેલાં ફોટો પાડવાનો છે, તો પહેલાં થંબલાઈન માટે ફોટો પાડી લઈ અને પછી ઉપર જઈને રીલ શૂટ કરી, નીચેથી ઉતરીને ઉપરનો. જો હવે અત્યારે આપી ગયા છે, કારણ કે નીચેથી દોડતા દોડતા આવ્યા કેમ વિડીયો બનાવતા બનાવતા
હા, નીચે આમ અને અહીંથી ડેમ દેખાડો, આપડા ડેમ દેખાડો.
અહીંથી નીચેથી બતાવો. તો અહીંથી પરેશ તો આમથી દોડતો દોડતો આવ્યો છે, રીલ્સ બનાવી છે અમે, અને બે આપી ગયા છે કેમ એલા પરસેવો વળી ગયો છે ગરમીના.
વળી ગયો છે હવે, ત્રે લાગી ગઈ છે પાણી ને પણ ડેમ છે પાણી ને આમાં
હવે અહીંયા તો ક્યાં અહીં પાછું હાલો નહીં બોલો, એન્ડો બોલવાનો અહીંયા.
હેન્ડો બોલવાનો.
હા, અહીંયા હાલો નહીં બોલવાનો,
ખાસ મારા યુટ્યુબર ફેમિલીને કહું છું, અહીંયા હેન્ડો હેન્ડો બોલજો.
હા હાલો નહીં બોલતા એમ, એ ખાસ ધ્યાન રાખજો,
હાલો ખાસ ધ્યાન રાખજો બનાવવામાં.
કારણ કે બધા એવું કહે છે કે અહીંયા ડેમે જઈને અહીંયા છે ને હાલો એવો શબ્દ નહીં બોલવાનો એવું કે. પણ અત્યારે પવનનો સારો છે તો પરસેવો સુકાઈ ગયો છે ને અહીંથી જો કે ઉપરથી ડેમ અમારો આવો દેખાય છે નજારો કંઈક. અને ઓલો પણ આખો ડેમ ખાલી છે, જ્યારે ભરાય તેથી તમને દેખાવું, ત્યારે ફરી વાર આવશો.
ચોમાસાની સિઝનમાં ફૂલ પાણી આવે ને ત્યારે ફરી વાર આવશો ત્યારે તમને પાણી દેખાડશું.
અને અહીં ઉપરથી પાણી જાવ કેમ, અહીંથી કૂદકો મારી નાતા એમ તો કે કોણ મારશે,
હા, આપણે ક્યાં નાઈએ, આપણે તરત આવડતું નહીં એટલે આપણે ત્યાં પાણીના
આપણે ખાલી વિડીયો બનાવવા આવશું,
બનાવવા આવશું ફાઇનલ.
એ ફાઇનલ છે. તો તમે જોઈ રાખજો, બાકી અમે આવવાના છીએ તો ફાઇનલ છે. તો ફેમિલી કઈ નહીં હોય, મારે જવું છે દુકાન, તો રીલ શૂટ કરવી છે એટલે થાય છે મોડો. તો બનાવી રહેજો બ્લોગમાં અને અમારી ચેનલ પર જે નવો આવ્યો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો ખાસ કરીને, કેમ કે અમે કેમ ચડે અમારું મન જણે છે. તો બના રહેજો આપણા બ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેમિલી હવે ફાઇનલી મારી રીલ્સ ઉતરી ગઈ છે અને હવે અમારે જવું છે. તો આ જો અમારો ફ્રેન્ડ, એ તું અહીંયા શું કરે, હવે એને લઈને આપણે આવ્યા હતા.
તૈયાર થઈને બેઠો છું અહીંયા,
હા જો આ ક્યારનો આ તૈયાર થઈને બેઠો છે, હવે અમારે જવું છે.
બેઠો કરું ને રીલો બનાવો. હવે ઘર બેઠા થઈ હાલો ને.
હા એન્ડો મોડો થઈ ગયો, કઈ કેટલા વાગી ગયા જો તો
હવે 6:30 થવા આવ્યા.
6:30 થવા આવ્યા છે. પરેશભાઈ લાલ થઈ ગયા છે, હવે આપણે જઈએ, કેમ કે હવે થઈ ગયું છે મોડું અમે. અને હવે શું છે ટાઈમ હવે બહુ ઝાઝો થઈ ગયો છે, 6:30 થાય એટલે આપણે પાછું થવું પડે. અને ઘણી ખરી રીલ્સ ઉતારી લીધી છે, એડિટિંગ કરવાની બાકી છે. અને અહીંયા જો આ દેખાય ને તમને, આ શું છે, અહીંયા શું છે કે ખબર તને?
અહીંયા
હોળી પ્રગટાવી હતી છે.
હોળી પ્રગટાવી તો એટલે બે જગ્યાએ પ્રગટાવે. તો આયા છે ને ભાઈ હોળી પ્રગટાવે ને એટલા માટે છે. જો લાકડા છે ને માટલા છે અને આ લાકડા ને માટલા ને બધું પડ્યું છે, મતલબ અહીંયા હોળી પ્રગટાવે એના માટેનું છે. તો કઈ નહીં ફેમિલી, બનાવી રહેજો આપણે ચેનલ પર, સોરી બનાવતો રહેવાનું છે, આપણી ચેનલ પર બનાવી રહેજો. અને બ્લોગ તો આપણે પૂરો કરવાનો છે. આપણી ચેનલ પર ચેનલ સપોર્ટ કરો, બેલ આઇકનને પ્રેસ કરજો. નવો બુલેટ બોલ તૈયાર છે, બિચારો દોડનું કેવું થઈ ગયું. હમણાં ઘરે કામ મળે ને એટલે આ સિમેન્ટ વેવી વેવી શીટ ને બીટ ને બધું ગાડી બાડી ધૂળ બૂળ હમણાંથી તો કંઈ સાફ બાફ કરાતું નથી, એવું છે.
એને કીધું ઘરે મોકલ્યો પણ આવતા ને.
હા, ઘરે મૂકવા જાવ હમણાં સિમેન્ટ જેવું આમાં જોઈએ એટલે આ જો સિમેન્ટ નું બધું છે, આ ટાંકા જો કે ગાડી ન હોય એટલે સિમેન્ટ આમાંથી વેવી પડે. તો મારી બુલેટની હાલત કેવી થઈ ગઈ એવી છે. અને હવે કઈ નહીં, નીરે એવું થશે તો આપણે મોવા જવું ને સાફ બાફ ક્લીન કરાવશું. તો કઈ નહીં ફેમિલી, એવું થાય છે મોડું. તો અત્યારે બસ આટલું. બ્લોગમાં. Bye bye.